હા ઘાઘરા સાહેબ, સારું ને?
બોલ ને. હારું હો,
હવે એક દર્દી આવી જાય ને હારો અમીર તો મજા આવી.
તો વાંધો નહીં. હાવ
મારે ઓપરેશન કરી લેવું, પછી મારે ને સાહેબ ને બેન થવું છે.
થાર લેવાની છે.
હાર લેવાનું. હા, ઈ તો તમે સંભાળ્યું. મારે તો વિચાર છે,
એક આવી જાય ને અમીર એકાદો કોક ગામમાં અહીંયા બેઠા તો છે ઘણા.
મારે તો એવો વિચાર,
હવે પછી જોવી એકાદો અમીર જોઈએ કે લુખ્ખા છે આ બધા, પછી જોઈ લઈ આવે.
મારે તો એવો વિચાર છે,
પછી
મારે તો વિચાર છે સ્કોર્પિયો લેવાનો.
પેલા મારો થવા દે, પછી કાંઈક કરવી તારું, બરોબર?
હા, કેવો હવે હમણાં આવશે એક દર્દી. બોલો નામ.
અમથાભાઈ.
અમતાભાઈ. હાલો અમતાભાઈ, સાહેબ ને મળો, ખાખરા સાહેબ.
બોલો.
એ મને ભૂલવાની બીમારી છે.
તો હું કરીશું બોલો? દવા લેવાની છે? કેટલા ટાઈમ થી છે આવું?
છે ઘણા ટાઈમ.
ઘણા ટાઈમ થી એટલે વર્ષ દીથા, 2 વર્ષથી?
હા.
તો તમારે તો આનો કઈ ઈલાજ જ નથી મારી પાસે.
નથી.
નહીં.
તો
તો હું આવું કેટલા ટાઈમ થી હાલ આવે છે તો કાકા આગળ પ્રોસેસ કરવાની ખબર પડે.
ઘણા ટાઈમથી હાલ્યો આવે.
ઘણા ટાઈમ થી એટલે આમ ટાઈમ હોવો જોઈએ, એક્ઝેક્ટ ટાઈમ જો. 2 વર્ષથી, 3 વર્ષથી, 5 વર્ષથી કે 10 વર્ષથી હાલ્યો કે 2 મહિનાથી?
2 મહિના.
શું લેવાની
હમ.
બોલો ને તમારે
તો દવા આપી ગયો.
શેની ભૂલવાની ને?
હા.
ભૂલવાની દવા જ નથી પણ એમ તો કહું છું હું તમને ટાઈમે ને એવી દવા આપી દેવી, પણ આ ભૂલવાનું કાંઈક થાય તો પછી કાંઈક કરવી ને. અહીં દવા જ નથી મારી પાસે, તો મારે શું આપવાનું? હે, દેશી ગોળી એને ભારે પડી જાય છે. જાગી ઉલટો મોડું થઈ જાય આમાં, પછી ભારે પડી જાય તો આ હુઈ જાય છે.
બોલો નામ.
સાહેબ લેવાનું એવું નથી બોલવાનું, સાહેબ લેવાનું.
બોલો.
તો આની દવા નથી, તો તમે હવે રજા લ્યો.
બોલો ના. ઘાઘરા સાહેબ પાસે.
બોલો સાહેબ, બોલો.
મને ભૂલી જવાની બીમારી છે.
ભૂલી જવાની બીમારી કેટલા ટાઈમ?
શેની?
ભૂલવાની બીમારી તે તો કીધું તને છે, મને થોડી છે કાંઈ.
કોને છે? મને કાંઈ છે નહીં.
તો તું ક્યાં છો હમણાં ભૂલી જવાની બીમારી?
હું તો અહીંયા સાસ લેવા આવ્યો.
સાયસ અહીંયા થોડી છે અમારી આગળ સાયસ.
મને છાશ લેવા મોકલ્યો.
દવાઓ આપી એની
છાશ લેવા આવ્યો હું તો.
સાયસ આમ દુકાન મળતી છે.
હું
સાયસ
મારે શું કર્યું?
તે જ કીધું
હું મેં કીધું?
સાયસ.
મેં ક્યાં કીધું?
તો મેં કાંઈ થોડું કીધું સાયસ લેવા આવી.
તમે જ કીધું ને.
અહીંયા હું દવાઓ આપું
ડોક્ટરે એમને દૂધી જવાના આપણને.
જોતું પતો તો અહીં સાયસ લેવા આવ્યો કે દવા લેવા આવ્યો? બાર બોર્ડ નો વાંચ્યું તે આમને ગળી ગયો ખપ કરતો અંદર.
મને આ સાસ લેવા મોકલ્યો.
તો સાઈઝ દુકાન મળે, દવાખાનામાં થોડી સાઈઝ મળે. પડી છે જોતી હોય તો આપું સાઈઝ.
હું પડ્યું? મારે સાસ શું કર્યું?
તો હું લેવા આવ્યો?
મારે રીંગણા લેવા જવાના છે.
હમણાં સાઈઝ જોતી તારે.
કોને? મારે કાંઈ જોઈતી નથી.
તો હું જોતું છે હવે તારે?
રીંગણા
રીંગણા દુકાને હોય આમ આગળ, હિંમતભાઈ દુકાન જા આગળ.
ક્યાં?
હાલ નીકળ, આમાં આવતો નહીં પાછો. હાલ. આવા ને આવા કેટલાક આવે છે. કેસ કઢાવે ભાઈ.
અમને કરી જવાનું અંદર.
અને તું એમને ગળવા દે આય, તને હું લેવા બેહાર્યો છે?
જોતો આમ ખીજાય છે. હવે ભૂલ ન કરતો બીજી ફેર. બોલ ના.
મારું નામ રઘુ.
હા રઘુ, હાલો. તાર નામ?
અમથાભાઈ.
અમથાભાઈ. અમથાભાઈ હાલો. આ ઘાઘરા સાહેબ પાસે જાઓ. અંજી ચલાવી દેજો હો ઘાઘરા સાહેબ.
બોલો શું થાય છે?
ડોક્ટર સાહેબ, જમી લો પછી ભૂખ નથી લાગતી.
આની કઈ બીમારી? આનો તો ઈલાજ નથી મારી પાસે.
તો દવા તો આપો એની હોય તો. આજ
દવા હું દઉં છું, હુઈ જાવ ને પછી લઈ ગયો, નીંદરમાં લઈ લેજો, આમ નામ ન લેતા, નકર ભારે પડશે.
સારું આપી ગયો.
ના ના, દવા ઊંધી અસર કરે. હા, પાવર વાળી હોય ને થોડી, એટલે કેવર આવે. લ્યો.
હવે આને લ્યો. આને અંજીસન આપી દેજો હો ઘાઘરા સાહેબ, અંજીસન આપી દેજો.
હે, એમ નામ લઈ લેવાની, એમ નામ હુઈ જવાનું. ઇન્જેક્શન ને આપી દો.
હા લ્યો, હું બતાવ.
હાલો. હા, ભજજો ભજજો.
તો આપણો ઇન્જેક્શન કહી દે.
અરે એ ખબર હમણાં પડી જ જાય.
મને કાંઈક પૂછો તો ખરા, મને હું છું.
શું થાય છે?
મને દિવસે સુતા પછી રાતે નીંદર નથી આવતી.
આ તો ગજબ નો આવ્યો.
અહીંયા ઇન્જેક્શન જ મારું
હવે એવું જ લાગે છે મને.
તો આની કાંઈક દવા હોય તો આપો ડોક્ટર સાહેબ.
દવા આ ભરાય છે, તૈયાર જ છે.
તૈયાર જ છે.
પછી બે ઉભા રહ્યો, બીજું કઈ થાય છે?
બીજું કાંઈ તો નથી થતું.
નથી થતું, એક જ થાય છે.
હા,
હાલો ઇન્જેક્શન આપી દે હમણાં, આવો પછી પાછા.
આ મને આસિસ્ટન્ટ તમારો હારો નથી લાગતો. આ આવડી મોટી હો ભેહું ન હોય, માણસની
આય તો
ઈ જે છે
નાની હોય, આવડી મોટી થોડી હોય.
ઈલાજ છે આ બીમારીનો,
આય તો આવો
આ તો દાદો પાડી દે. ઓય બાપા, ઓય બાપા,
હાલો બાકી જો ખાખરા સાહેબ.
આ તમારો આસિસ્ટન્ટ તો બહુ ખારો છે.
કાંઈ ન થાય, મટી જાય.
કાંઈ પૈસા દેવાના?
પૈસા દેવાના જ હોય ને, મફત કાંઈ આવે બધું?
એટલા એટલા એ ખાખરા સાહેબ એટલા એટલા 4 લાખ.
પૈસા વાળો લાગે આ તો. શીકણો હશે, શીકણો.
આ બિલ પાછળ ડોક્ટર સાહેબ કાંઈ દઈ દેજો.
લ્યો વીમા કાલ ક્યાં રહ્યો? ક્યાં તમે આ ગામમાં?
હું પીરસૈયામાં
લખી લો, ઉભા રહો, એડ્રેસ લખાવતા જાવ. હાલો
હાલ બતાય.
પીરસૈયામાં રહું.
હાલો પીછે હાલો લખ્યું કે ના બતાતું નથી તને.
લખો ખરા. પીરસૈયા પછી ભાવનગર લખો.
હાલો ભાવનગર હાલ બોલ.
હાલો હવે પૂરું.
હાલ્યો, આ બે દવા છે, લઈ લેજો.
જાવજો.
હાલ્યો, આ દવા છે,
આવડી મોટી
આવડી મોટી દવા
આમાં ખાવાની ક્યાં?
ખાવાની ને એને મિક્સરમાં કાઢીને પી જવાની.
પાણી હારે ખાવાની, દૂધ હારે?
એને ઉધી દવા હારે ભેગી કરીને મિક્સરમાં કાઢીને પી જવાની.
સારું થઈ જશે ને?
સારું હોય 100%. પૈસા આપી દો એટલે સારું.
પૈસા દેવા
હજી બાકી છે આપી દો એટલે સારું.
હવે તો કીધું તો ખરા, હું કાલ પાંચ ઓલો
આ કાલમાં આવશે મારો માણસ, જાઓ.
કાલ આજ.
ત્યાં ખાસું પી જેવા નકર લેલા લેલા પડશે. આમાં હું આપણે ફાલ લઈ જો પી નહીં.
ચાર
આમાં તો પાકે નું આપણો.
છોકરા તે જો.